ભરૂચ પોલીસ દ્વારા માર્ગ સલામતી માસ અંતર્ગત ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી ભરૂચ ટ્રાફિક પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર બી એલ સુપરવિઝન હેઠળ શહેરના વિવિધ વિસ્તારોમાં મોડિફાઈડ સાયલેન્સર ધરાવતા બાઇક ચાલકો સામે તવાઈ બોલાવવામાં આવી હતી કાનનો પડદો ફાડી નાખે તેવા અવાજ કરતા બાઇકના સાયલેન્સર ધારકો સામે પોલીસે દંડનીય કાર્યવાહી કરી હતી શહેરના જાડેશ્વર રોડ જાડેશ્વર ચોકડી સહિતના વિસ્તારોમાં પોલીસ દ્વારા આ ડ્રાઇવ કરવામાં આવી હતી જેમાં ટ્રાફિક પોલીસના કર્મચારીઓ પણ જોડાયા હતા

સાયલન્સર મૂકવામાં આવેલા છે એક અલગ જ પ્રકારનો સાઉન્ડ ક્રિએટ કરી મયુર ચાવડા સાહેબે અમુને ધ્યાન દોરેલું કે આવા તમામ બાઇકો ઉપર કાર્યવાહી કરો જેથી આજ રોજ સિટી ટ્રાફિક અને ભરૂચ જિલ્લા ટ્રાફિક તરફથી આજ રોજ આ ડ્રાઈવ નું આયોજન કરી અને મોડી સાયલન્સર ઉભા રાખવામાં આવેલા હતા અને સમગ્ર વ્યક્તિઓ પાસે પાસે જેની આ પ્રકારના હતા એ કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલી છે તમામ જનતાને એક રજૂઆત છે કે આ પ્રકારના સાયલેન્સર નો ઉપયોગ ન કરો અને શાંતિથી તમારું જે કંપની મેડ આવે છે તે જ રીતે તમે વાહનને ને ડ્રાઈવ કરો જય હિન્દ